નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. દિલ્હીની જેમ હવે અમદાવાદની હવા પણ ઝેરીલી બની છે. જી હા, હવે શિયાળાની શરૂઆત થતાની સાથે જ અમદાવાદમાં પણ એર ક્વોલિટી ઇન્ડેક્સ 200ને પાર પહોંચી ગયો છે. અમદાવાદ શહેરની હવા સતત 10 દિવસથી ગંભીર સ્થિતિમાં છે. શિયાળાની શરૂઆત થતાની સાથે જ હવાનું પ્રદૂષણ ચિંતાજનક સ્તરે પહોંચી ગયું છે, જેના કારણે મોટાભાગના વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200નો આંકડો પાર કરી ગયો છે. નિષ્ણાંતોએ લોકોને બિનજરૂરી બહારની પ્રવૃત્તિઓ ટાળવા અને માસ્ક પહેરવાની સલાહ આપી છે. શિયાળામાં પ્રદૂષણ તેના સર્વોચ્ચ સ્તરે પહોંચતું હોવાથી ફેફસાનું સ્વાસ્થ્ય અવગણી શકાય નહીં. તો તાજેતરના અહેવાલો મુજબ કોરોના મહામારી પછીના વર્ષોમાં ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝના કેસોમાં લગભગ 30%નો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે.